તો મિત્રો, આપણે અહીંયા ગોંડલ હું આવ્યો ને તો પુલ નીચે મેં એક આ દાદાને જોયા આવી રીતના રિક્ષા રાખીને, અને એમાં પાણી રાખેલું હોય, બરાબર? અને આવી કંઈક અલગ પ્રકારની બેગ છે, નામ તો આવડતું નથી શું છે બેગનું, તો એ બધું દાદાને પૂછીએ અને જાણીએ આ દાદા શું કરે છે અહીંયા. અને પહેલાં તો જોઈએ કે આ કઈ જગ્યાએ ગોંડલની નીચે જે પુલ છે ને એની નીચે આ દાદા ઊભા છે આ ઇલેક્ટ્રિક રિક્ષા લઈને. તો દાદા કેમ છે, શું નામ છે તમારું?
દેવાભાઈ ભાઈ.
હે દાદા?
દેવાભાઈ.
દેવાભાઈ. તો દાદા શું છે અને આ શું કહેવાય બેગને?
આ પાણીની જેબ ક્યાં બધા, આપણે શું ખબર હોય?
હા,
આપણે તો આ દિયાવી વેચાતું પાણી પાઈ.
ને તમે આ સેવા કરો, લોકોને પાણી પાવો એવું છે?
હા.
ઉનાળામાં હવે આ ક્યાર સુધી તમે પાણી પાશો? આ ઉનાળો પૂરો થાય ત્યાં સુધી?
બસ વરસાદ થઈ જાય, વાવણી થઈ જાય એટલે બંધ.
વાવણી થઈ જાય પછી બંધ. તો દાદા અહીંયા દરેક લોકોને અહીંયા પાણી પાય છે અને એકદમ ફ્રીમાં પાવશો સેવા, એકદમ ફ્રીમાં પાવશો સેવા?
હા હા, પૈસા નહીં કોઈના.
કોઈ પૈસા નહીં, હાવ ફ્રીમાં સેવા કરે દાદા.
દેવા આવે તો લેતા નથી ભાઈ.
દેવા આવે તો પૈસા અહીંયા આપવા આવે, ઘણા દેવા આવે તોય દાદા લેતા નથી પૈસા, બરાબર? તો દાદા ઉનાળામાં વરસાદ થાય ને વાવણી થઈ જાય પછી બંધ કરી દે, ત્યાં સુધી એને આવી રીતના પાણી ભરશે અને ઠંડુ પાણી દાદા ભરી આવે અને દરેક લોકોના ઉનાળામાં જેને તરસ લાગતી હોય તો એને દાદા સેવા કરે છે. તો આ એક બહુ સારી વાત કહેવાય. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, જેથી કરીને આગળ લોકોને આવો સેવા કરવાનો મોકો મળે. દાદા બીજું કંઈ કેવું છે તમારે?
બીજું અમારે શું કહેવાની જરૂર નથી કાંઈ.
હા, સેવા કરો.
અમારે પાણી પીએ નથી, મોજ છે, બાકી શું જરૂર.
તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.